ભરૂચ જિલ્લામાં એક્સપ્રેસવે, બુલેટ ટ્રેન, ભાડભૂત બેરેજ યોજના નિર્માણ માટે જમીન ગુમાવનાર ખેડૂતો લાંબા સમયથી વળતરની રકમને લઈ આંદોલનના માર્ગે વળ્યા છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાથે મીટિંગ કરવા છતાં પણ સમસ્યાનો હલ ન આવતા હવે વિવાદ વકર્યો છે. ખેડૂતો અપેક્ષિત વળતરનો માંગણીને લઈ મક્કમ છે, તો સરકાર પણ કોઈ પણ સંજોગોમાં વહેલી તકે એક્સપ્રેસ વેની કામગીરી પૂર્ણ કરવાના મૂડમાં છે. હાલમાં જ વડોદરા ભરૂચ વચ્ચેનું એક્સપ્રેસ વે સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે, ત્યારે જિલ્લા ત્રણેય તાલુકા હાંસોટ, અંકલેશ્વર અને આમોદના ખેડૂતો દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવા આજે મોટી સંખ્યામાં ખેડૂતો ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના પટાંગણમાં ભેગા થઈ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને છપ્પનનું આવેદનપત્ર કલેક્ટરને સુપ્રત કર્યું હતું. ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે જિલ્લામાં સ્થાનિક નેતાઓ અને અધિકારીઓએ માત્ર વળતર બાબત ખેડૂતોને અત્યાર સુધી માત્ર લોલીપોપ જ આપ્યા છે, જે લઈ ફરી લોકસભા ચૂંટણી ટાણે ખેડૂતો દ્વારા વળતરની માંગ સાથે જિલ્લાના ખેડૂતોનો અવાજ વડાપ્રધાન સુધી પહોંચે તે માટે આજરોજ કલેક્ટર કચેરીના પટાંગણમાં હાંસોટ, આમોદ, અંકલેશ્વર તાલુકાના મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહી સૂત્રોચ્ચાર સાથે ભજન કરી વિરોધ પ્રદર્શન કરી હતી અને માંગ કરી હતી કે એક્સપ્રેસ વેમાં સુરત, નવસારી અને વલસાડ જેટલું વળતર ભરૂચને મળે તે માંગ ઉચ્ચારી ખેડૂતો છપ્પનમો આવેદનપત્ર પાઠવી માંગ પૂરી નહીં થાય તો આવનારી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ખોલ ખોલ ઓ ભરૂચના કલેક્ટર, તારા બન દરવાજા ખોલ ખોલ ખોલ.
હું કારેલા ગામના પૂર્વ સરપંચ છું. વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઈવેના જે બે વર્ષથી અમારી બીજેપી આજે અસરગ્રસ્ત ખેડૂતોને લોલીપોપ આપે છે, ત્યારે મારે એવું કહેવું છે કે આદરણીય આપણા વડાપ્રધાનશ્રી ત્રણ હુકમ એમને બહાર પાડ્યા કે ખેડૂત, ગરીબ અને મહિલાઓ એ મારા મિત્ર છે, છતાં અમને ખેડૂત નહીં ગણતા. અને હવે અમારે સમજવાનું શું, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે અમે ગામે ગામ તો ફરીએ છીએ, ત્યારે અમને જાકારો આપે છે, કેમ કે અમે ઓગણીસો નેવુંથી ભાજપમાં જોડાયેલા છે. હા, અને આ વોટ લેવા જઈએ છે ત્યારે અમને એવું કહે છે કે તમે ન્યાય કઈ આપ્યો છે. એટલે હવે અમારે સમજવાનું હું માટે મહેરબાની કરીને આજે કંઈક ભરૂચ જિલ્લા અને અરે વાગરા અરે આમોદ તાલુકો અને ભરૂચ તાલુકાના ખેડૂતોને, જે અંકલેશ્વર તાલુકાને અને હાંસોટ ને ભાડભૂત બેરેજના ખેડૂતોને જે આ સરકાર ગોળીને પી જઈ છે, એટલે અમે એના આજે ન્યાય માગવા આવ્યા છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
ભરૂચ જિલ્લાના એક્સપ્રેસ હાઈવે, બુલેટ ટ્રેન અને ભાડભૂત બેરેજ યોજનાના જે વળતર બાબતના પ્રશ્નો છે, અમને જે વળતરનો અન્યાય થયો છે એના માટે આજે આવેદનપત્ર આપવા માટે અમે અહીંયા ભેગા થયા છે.
અમારી ખાસ છે કે જે અમને ભરૂચ જિલ્લાને જે વળતરનો અન્યાય થયો છે એ ખૂબ જ અસરકારક છે. આપણે તમને જણાવું કે માંડવી તાલુકાના વીરપુર ગામની અંદર ચાલીસ રૂપિયા જંત્રી હતી, એ ચાલીસ રૂપિયાની જંત્રીને વધારીને કલેક્ટરશ્રીએ આઠસો ને એકાણું રૂપિયા કર્યા છે. એ એક નવસારીનું એક બીજું જે કંબાડીયા ગામ છે એની સાઠ રૂપિયા જંત્રી હતી, એના પણ આઠસો સિત્તોતેર રૂપિયામાં કરવામાં આવે છે. જ્યારે વલસાડનું હસ્તગામ છે તેની ત્રીસથી ત્રેપન રૂપિયા જંત્રી હતી, તેના પણ નવસો રૂપિયા કરવામાં આવે છે. અને ઉમરગામ તાલુકાનું બોરી ગામ છે એની ખાલી સોળથી ચોવીસ રૂપિયા જંત્રી હતી, તેના પણ આઠસો સાઠ રૂપિયા કરવામાં આવે છે. તો ત્યાંના કલેક્ટરશ્રીએ આ નાની નાની ઓછી જંત્રીના પણ પૂરા જંત્રી વધારીને એમણે ભાવ આપ્યો છે અને તેનો કોઈ એનએચએઆઈ વિરોધ કર્યો નથી. જ્યારે ભરૂચ જિલ્લાની અંદર એકદમ અન્યાય ઓછી જંત્રી એમણે જે અમને ત્રણસો સિત્તેર રૂપિયા આપ્યા છે એને પણ અમને બહુ ઓછા આપ્યા છે. જે છસો સાહીઠ દીવા પુનગામને આપેલું છે એને પણ કોર્ટમાં લઈ ગયા છે. આઠસો એકાવન રૂપિયા જે અમારા દીવા ગામને આપ્યું છે એને પણ એ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં લઈ ગયા છે.
સુભાષ પટેલ, ગામ મારું મિયા માતર, તાલુકા આમોદ, જિલ્લો ભરૂચ. આજે અમે છપ્પનની છાતીવાળા આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમે આ છપ્પનમું આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અત્યાર સુધી પંચાવન આવેદનપત્ર અમે આપ્યા, એક બી જવાબ અમને કલેક્ટર સાહેબ તરફથી મળ્યો નથી. તો અમે આ છપ્પનની છાતીવાળા યશસ્વી વડાપ્રધાનના છપ્પનમું આવેદનપત્ર આપી અને અમારી ત્રેપન ચોપન આવેદનપત્રનો જવાબ માગવા આવ્યા છીએ. બીજું કે અમે ખેડૂતો ન્યાય માંગીએ છીએ કે અમે આપણા યશસ્વી પાટીલ સાહેબ જે અધ્યક્ષ છે એમને એમને અમને મળવા એમના સ્થાને નવસારી ગયેલા અમારા પ્રતિનિધિઓ, અમારા ધારાસભ્યો બધાને લઈને, ખેડૂતના બધા આગેવાનો લઈને અમે નવસારી મળવા ગયેલા. તો નવસારીથી અમારા અધ્યક્ષ, સુરત અધ્યક્ષ સાહેબે એવું કીધું કે તમારે જો ખેડૂતો સાથે રહેવું હોય તો આ બધા જનપ્રતિનિધિઓના અમે રાજીનામા લઈ લઈશું. તો મારે મારા જનપ્રતિનિધિઓને એટલું જ કહેવાનું કે તમે જનપ્રતિનિધિ થઈને ખેડૂતો માટે જો અવાજ ના કરવાના હોય તો અમે તમને ચૂંટ્યા શા માટે?